નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ઠંડીની વચ્ચે માવઠાની આગાહી. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ સિસ્ટમની અસર કેટલી થવાની છે? હજુ સુધી હવામાન વિભાગે કોઈ માવઠાની આગાહી નથી કરી. હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે ડિસેમ્બર મહિનામાં માવઠું આવી શકે છે. કેમ માવઠું આવી શકે છે, એની સંભાવનાઓ કેમ છે, એની વાત કરીશું. અત્યારે આપણે બંગાળની ખાડીમાં જોઈએ તો એક સિસ્ટમ સક્રિય છે. આની પહેલા જે સિસ્ટમ બની હતી એ ધીરે ધીરે આ બાજુ તમને અરબી સમુદ્રમાં અહીંયા દેખાતી હશે, એટલે એ ટ્રાવેલ કરી અને અરબી સમુદ્ર સુધી પહોંચી ગઈ છે. અહીંયા એક સિસ્ટમ બીજી બંગાળની ખાડીમાં બની રહી છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ મોટાભાગે ગુજરાત, મહારાષ્ટ્રને અસર કરતી હોય, પણ આ સિસ્ટમ ગુજરાત કે મહારાષ્ટ્રને અસર કરે એવી સંભાવના નથી. દક્ષિણના ભાગોમાં સૌથી વધારે વરસાદ લઈને આવે એવી સંભાવના છે. એટલે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ વધારે અસર એ ગુજરાત પર સીધી કરવાના નથી. પણ અહીંયા ક્યાંક એ સિસ્ટમ જો આપણે એવું માનીએ કે આગળ જતા ડિસેમ્બર મહિનાની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે અહીંયા ક્યાંક જો એ સિસ્ટમ સક્રિય થાય અને વધારે મજબૂત થાય છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં આવતા એને વેગ મળે છે અને એના પછી એની દિશા કયા તરફની હોય છે, જો એ મહારાષ્ટ્ર તરફ આગળ વધે છે કે પછી મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફ આગળ વધે છે તો ગુજરાત પર એની અસર થવાની છે અને તો ને તો જ એ ગુજરાતમાં વરસાદ લઈને આવે એવી સંભાવના છે. અત્યારે આપણે જે વાત કરી રહ્યા છીએ એ સંભાવના પણ ડિસેમ્બરની છે, એટલે ડિસેમ્બરની અઢાર તારીખથી બાવીસ પચીસ તારીખ સુધી એક મહિનાની વાર છે, એના પછી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યાં સુધી સતત ઉપરના જેટલા પ્રદેશો છે ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાને કારણે ત્યાં અત્યારે હિમવર્ષા થઈ રહી છે, એટલે ત્યાં બહુ જ વધારે ઠંડી પણ પડી રહી છે. ગુજરાતની સ્થિતિ પણ એ રહેવાની છે, એટલે ઠંડી આપણે જોઈએ તો અત્યારે જ અઢાર ડિગ્રીની આસપાસ જો આપણને બતાવતા હોય, અમદાવાદની હું વાત કરી રહી છું, એટલે ધીરે ધીરે પારો વધારે ગગડવાની સંભાવના છે. એટલે અમદાવાદ, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ઠંડી વધવાની છે, ઠંડીનો જોર વધવાનો છે. આ બાજુ નલિયા સૌથી ઠંડો પ્રદેશ રહેવાનો છે, એટલે ગઈકાલે પણ એવી આગાહી હતી કે નલિયામાં સૌથી વધારે ઠંડી એટલે પારો ગગડવાની સંભાવના છે. બાકી મહેસાણામાં સત્તર ડિગ્રી છે, પાલનપુરમાં અઢાર છે, દાહોદમાં સત્તર છે, વડોદરામાં ઓગણીસ છે, સુરતમાં વીસ છે, વલસાડમાં વીસ છે, ભાવનગરમાં વીસ, ઉનામાં એકવીસ, જુનાગઢમાં ઓગણીસ, દેવભૂમિ દ્વારકામાં બાવીસ, જામનગરમાં અઢાર, ગાંધીધામમાં ઓગણીસ, નલિયામાં અઢાર અને ખાવડામાં અઢાર. નલિયા અને અમદાવાદનું તાપમાન ઓલમોસ્ટ સેમ છે, એટલે તમે વિચારો કે કેટલી ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. દિવસે દિવસે હજી પણ એ ઠંડીનું પ્રમાણ વધશે, એટલે આપણે કહીએ છીએ જે કે કડકડતી ઠંડી પડવાની છે, એની શરૂઆત તો થઈ ગઈ છે, પણ બંગાળની ખાડીમાં બનતી, એટલે આપણે ચોમાસું પૂર્ણ થઈ ગયું છે એનો મતલબ એવું નથી કે બધી જ જગ્યાએથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ઈશાનનું ચોમાસું જે છે એની શરૂઆત નીચેના પ્રદેશોમાં થાય અને ત્યાં ખૂબ વધારે વરસાદ પડે. એટલે આપણે જ્યારે ઠંડીની શરૂઆત હોય, આપણે આપણે ઠંડીની શરૂઆત ઉપરના પ્રદેશોમાં થતી હિમવર્ષા અને ત્યાંથી પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નીચે જે છે એ વરસાદની સ્થિતિ હોય, એટલે ભેજવાળા પવનો સતત એ બાજુ ખેંચાતા હોય અને એના કારણે પણ ઘણી બધી વાર ઝાપટા પડતા હોય છે. એટલે આ વખતે પણ સંભાવના એવી છે કે ડિસેમ્બર મહિનામાં માવઠું પડી શકે છે. ખેડૂતોના રવિ પાકને ખૂબ સાવચેત રહેવાની અને સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ચોમાસાની વિદાય પછી પડેલા માવઠાએ ખેડૂતોની હાલત ખૂબ ખરાબ કરી, પાકને ખૂબ નુકસાન થયું. હવે ફરી એકવાર જ્યારે રવિ પાકનો સમય આવ્યો છે ત્યારે પણ જો માવઠાની આગાહી હોય તો ઘણું નુકસાન થઈ શકે તેવી સંભાવના છે. માવઠું કેટલું મજબૂત હશે, અરબી સમુદ્રમાં બનતી એ સિસ્ટમ કેટલી મજબૂત થશે એના ઉપર બધો જ આધાર છે. એની દિશા કઈ તરફ જવાની છે, કેટલી મજબૂત થશે, તમામ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. હવામાન નિષ્ણાંતો સાથે વાતચીત કરી અને ખેડૂતોને મદદ થાય એવી વાત કરતા રહીશું. તમારું તમારે ત્યાં અત્યારે કેટલું વાતાવરણ, કેવું વાતાવરણ છે, કેવું ટેમ્પરેચર છે, ઠંડી પડી કે કેમ, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.